ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સફલા એકાદશી ક્યારે છે, તેની મુહૂર્ત, પારણા અને ભગવાનની પૂજા કેવી રીતે કરવી, સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું માગસર માસની વદ પક્ષની 2024ની છેલ્લી એકાદશી, જીવનમાં સફળતા આપનાર સફલા એકાદશીના મુહૂર્ત વિશે જાણીશું. એકાદશી ક્યારે કરવી, પારણા ક્યારે કરવાના છે, આ એકાદશીનું શું મહાત્મય છે એ વિશે આપણે જાણીશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાન ગમન્યમ વંદે વિષ્ણુ ભવય ભયહરમ સર્વલોકે એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, 2024ના વર્ષની છેલ્લી એકાદશી એટલે માગસર માસની વદ પક્ષની સફલા એકાદશી. એકાદશીનું વ્રત ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. એકાદશી મહિનામાં બે વાર આવે છે અને બંને એકાદશીનું મહાત્મય અલગ અલગ બતાવવામાં આવ્યું છે અને ફળ પણ અલગ અલગ બતાવવામાં આવ્યા છે. અને આ એકાદશીના સ્વામી પણ ભગવાન શ્રી હરિ જ છે. આજના દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા અર્ચના થાય છે. ભક્તો વ્રત ઉપવાસ કરે છે, ભગવાન શ્રી હરિના નામ જાપ કરે છે, જેથી પાપોમાંથી મુક્તિ મળે છે. અને માગસર માસની વદ પક્ષની એકાદશીને સફલા એકાદશી કહે છે. નામ જ સાર્થક કરે છે કે જીવનમાં સફળતા આપનાર છે. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવા માત્રથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ એકાદશીમાં ખાસ કરીને સુકર્મા યોગ છે, સ્વાતિ નક્ષત્ર છે, ગુરુવારનો શુભ દિવસ છે, બૃહસ્પતિ દેવની પણ પૂજા થાય છે. સૌપ્રથમ આપણે એ જાણીએ કે એકાદશીના વ્રતની તિથિ ક્યારે શરૂ થાય છે, વ્રત ક્યારે કરવું અને પારણા ક્યારે કરવા એ જાણીએ. તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના વદ પક્ષની તિથિ પ્રારંભ થાય છે તારીખ 25 ડિસેમ્બર 2024 બુધવારે મોડી રાત્રિએ લગભગ 10:30 એટલે કે 10:30 વાગે અને આ તિથિ પૂરી થાય છે 26 ડિસેમ્બર 2024 રાત્રે લગભગ 12:30 એટલે કે 12:30 વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત હંમેશા શુભ ગણાય છે, શુભ મનાય છે. અને આ વખતે આ એકાદશીમાં વૃદ્ધિ તિથિ પણ નથી અને ક્ષય તિથિ પણ નથી, એટલે કે સંપૂર્ણ એકાદશી તારીખ 26 ડિસેમ્બર 2024 અને ગુરુવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે.
હવે આપણે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. તો માગસર માસના વદ પક્ષની સફલા એકાદશીના પારણા તારીખ 27 ડિસેમ્બર 2024 શુક્રવારે સવારે 7:10થી લઈને 9 વાગ્યાને 20 મિનિટ સુધીમાં કરવાના રહેશે. સવારે 7 વાગ્યાને 10 મિનિટથી લઈને 9 વાગ્યાને 20 મિનિટ સુધીના પારણા કરી લેવાના હશે. આ દિવસે અન્નપૂર્ણા વ્રત પણ સમાપ્ત થાય છે. અન્નપૂર્ણા માતાજીની ક્ષમા પ્રાર્થના કરીને સમાપન કરવાનું છે. 21 દિવસનું અન્નપૂર્ણાનું વ્રત આજે પૂર્ણ થાય છે. સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જીવનમાં આવતી બાધા, વિઘ્નો સર્વ કાંઈ દૂર થાય છે. પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. સફળા એકાદશી અને સફલા એકાદશીમાં એકાદશી વ્રત કરવાથી સફળતા પ્રાપ્ત થાય છે. જીવનમાં ધન ધાન્યથી પરિપૂર્ણ આપણું જીવન થાય છે અને મૃત્યુ બાદ વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. આવું મહાત્મય છે આ એકાદશીનું. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરે એ માટે વ્રત, જપ, તપ, ઉપવાસ કરવા માટે સૂચન આપેલા છે. તેમાં એકાદશીનું મહાત્મય ઘણું બધું છે. આ દિવસે નારાયણ ભગવાનની, શ્રી હરિની વિશેષ પૂજા અર્ચના થાય છે. ચાલો જાણીએ ભગવાનની પૂજા કેવી રીતે કરીશું. તો આમ તો ભગવાનની પૂજા ભાવથી, પ્રેમથી, ભક્તિથી થાય છે. જે કાંઈ આપણી પાસે હોય સમર્પણ આપણે ભગવાનને અર્પણ કરીએ તો ભગવાન ખુશ થાય છે, પ્રસન્ન થાય છે, ભગવાન બધું સ્વીકારે છે. આપણી પાસે જે કાંઈ ઉપસ્થિત હોય તે સાધન સામગ્રીથી પૂજા થઈ શકે છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે અથવા જો વ્રત નથી પણ કરતા તો તેઓ પણ આજે ભગવાનની પૂજા જરૂર કરે. વ્રત ન કરવું, એ કરવું કે ન કરવું એ આપણા શરીરની ક્ષમતા અનુસાર નિર્ણય લેવાનો હોય છે. ફળ ફળાહાર ખાઈને, નકોરડા, નિર્જળા, જે રીતે તમે વ્રત કરી શકતા હોય એ રીતે વ્રત કરાય છે. જો આપણા શરીરની ક્ષમતા હોય એ પ્રમાણે વ્રત કરવું જોઈએ. માનસિક સેવા કરી શકાય છે. વ્રત કે દાન પુણ્ય પરાણે કરવામાં આવે તો એનું કોઈ પુણ્ય ફળ નથી મળતું. માટે સંકલ્પ પણ એકાદશીની સવારે જ લેવાનો હોય છે. એકાદશીએ વહેલા ઉઠીને નાહી ધોઈ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ઘરની સફાઈ કરવી, મંદિરની સફાઈ કરી, ઘરમાં મંદિરમાં ગંગાજળનો છંટકાવ કરવો અને પછી આપણા મંદિરમાં જે કોઈ ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેની પૂજા કરવી. મૂર્તિ હોય તો પંચામૃત છે, ગંગાજળ છે, દૂધ, દહીં, મધ, ગંગાજળ, સાદું જળ છે, એનાથી સ્નાન કરાવવું. શ્રી યમુનાજીનું સ્મરણ કરવું સ્નાન કરાવતી વખતે, કારણ કે યમુનાજી ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે અને યમુના જળથી સ્નાન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. માટે ભગવાનને સ્નાન કરતી વખતે યમુનાજીનું સ્મરણ જરૂર કરવું. પછી ભગવાનને વસ્ત્ર પરિધાન, શૃંગાર વગેરે કરવા. પછી ભગવાનને બે તુલસીદળ ચરણોમાં સમર્પિત કરવા. પછી ભગવાનને વિવિધ ભોગ અર્પિત થાય છે. માખણ, મિશ્રી, સાકર, સિઝનેબલ જે સિઝનના ફળ ફ્રૂટ આવતા હોય તે, સૂકા મેવા, પંચમેવા, જે પણ તમારી ક્ષમતા છે, તમારી શક્તિ છે એ પ્રમાણે ભગવાનને ભોગ અર્પણ કરવું. તેમાં પણ એક તુલસીદલ જરૂર પધરાવવું. ભગવાન તુલસીદલ વગરનો ભોગ સ્વીકારતા નથી, માટે તુલસી પત્ર જરૂર ચડાવવું. ત્યાર પછી વ્રતનો સંકલ્પ કરવો. જેવી રીતે તમે વ્રત કરવાના હોય, નિરાહાર, નિર્જળા, ફળ ફળાદી કરીને જેવી રીતે તમે કરી શકતા હોય એવી રીતે વ્રતનો સંકલ્પ કરો. અને વ્રત ન થાય તો મનમાં દુઃખ ન લગાડવું. માત્ર આ દિવસે ભગવાનની પૂજા કરો તો પણ એનું ફળ મળે છે. ભક્તિ કરો, કીર્તન, મંત્ર જાપ, ભગવાનનું સ્મરણ જે થાય તે કરો. વ્રત ન થાય તો મંત્ર કરવા, મંદિરમાં જઈને દર્શન કરવા, જેટલી પણ તમારી ક્ષમતા છે, શક્તિ છે તમારી, એ પ્રમાણે તમે ભગવાનની ભક્તિ કરો. ભગવાનના મંદિરે જઈને દર્શન થાય તો કરો, કે પછી ઘરમાં હોય કે તમે ગમે તે જગ્યા પર હોય ત્યાં પ્રભુનું સ્મરણ કરો. આ એકાદશીની તિથિ પાપહરણી છે. આમ કરવાથી આપણે પુણ્યના ભાગીદાર બનીએ છીએ અને જેવી રીતે થાય એ રીતે ભગવાનની સેવા કરવી. સ્મરણ માત્રથી પણ ભગવાન આપણી આરાધના જરૂર સાંભળે છે અને આપણને પુણ્ય ફળ જરૂર મળે છે. અને એકાદશીના દિવસે જો આપણે ભગવાનના નામ લઈએ છીએ તો કંઈ એ વ્યર્થ નથી જતા, ભગવાન એનું હજારો ગણું પુણ્ય ફળ આપે છે. આ એકાદશીના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપદાન કરીને સેવા કરવી જોઈએ. લાલ લીલી ચૂંદડી ઓઢાડવી જોઈએ, નૈવેદ્ય સમર્પિત કરવા જોઈએ. પીપળાનું વૃક્ષ છે સર્વદેવમય છે, તેમને જળ અર્પણ કરવું, પિતૃનું સ્મરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે જો પિતૃદેવનું સ્મરણ કરીને પીપળાને જળ ચડાવવામાં આવે તો પિતૃઓને પણ મુક્તિ મળે છે, આવું વિધાન શાસ્ત્રમાં કહેવાયું છે. પીપળાના વૃક્ષને સૂતરના દોરાથી 7 પરિક્રમા પૂરી કરવી જોઈએ. 7 પરિક્રમા કરવી. આજના દિવસે જે જરૂરિયાતમંદો છે એ લોકોને પણ આપણે દાન પુણ્ય, એની જે જરૂરિયાત હોય એ પૂરું કરીને આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. કોઈને પણ આપણે દાન પુણ્ય આપી શકીએ છીએ, બ્રાહ્મણને આપી શકીએ છીએ, જરૂરિયાતમંદને આપી શકીએ છીએ. કોઈ પણને આપણે દાન પુણ્ય આપણી ક્ષમતા અનુસાર આપણે કરવું જોઈએ. બ્રાહ્મણને સીધું સામગ્રી, મંદિરે જઈને દાન કરવી, પુણ્ય કરવું. આજનો દિવસ એવો છે કે આપણે આજના દિવસે જે કોઈ કાર્ય કરીશું, ધર્મ કર્મના કામ કરીશું તો એનું હજાર ગણું પુણ્યફળ આપણને મળે છે. અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યફળ મળે છે. એકાદશી તિથિ પુણ્ય ફળ આપનારી છે અને આપણા પાપ હરનારી છે, સુખ સંપત્તિ પ્રદાન કરનારી છે. તો આવી રીતે એકાદશીનું વ્રત કરવું અને બીજે દિવસે જે તમને સમય બતાવ્યો પારણાનો, એ દિવસે સંકલ્પ છોડવો અને પારણા કરવા, ભગવાનને એકાદશી સમર્પણ કરવી, અર્પણ કરવી. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો, આ માહિતી પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે. જય શ્રી હરિ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.